જૂનાગઢ જિલ્લાના માંગરોળમાં કલ્યાણધામ ખાતે ICDC કચેરી દ્વારા મહિલા સંમેલન યોજાયું હતું. જિલ્લા મહિલા આયોગ અને જિલ્લા પંચાયતના સહયોગથી જિલ્લાના પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મરના અધ્યક્ષ સ્થાને મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલાઓ પોતાનામાં પડેલી શક્તિ બહાર લાવી અને પગભર બને તેના પર ખાસ ભાર મૂક્યો હતો. મહિલાઓને કાયદા વિશે જાણકારી અપાઈ હતી, તેમજ મહિલાઓના ઘર ઘર સુધી સરકારી યોજનાઓ પહોંચે અને તેનો લાભ લે અને પગભર થાય તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિ ડાભી, નગરપાલિકા પ્રમુખ કૃષ્ણા થાપણિયા, તાલુકા ભાજપ પ્રમુખ અર્જણ આત્રોલિયા, પીએસઆઈ, તાલુકા વિકાસ અધિકારી, પ્રોગ્રામ ઓફિસર સહિત રાજકીય આગેવાનો અને આંગણવાડીની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્ય મહિલા અને આરોગ્ય વિભાગ ગાંધીનગર અને અમારો ICDS વિભાગ Mangrol દ્વારા આજે મહિલા સંમેલન, નારી સંમેલન યોજાયું. આમાં મોટી સંખ્યામાં આગેવાનો રહ્યા અને સરકારની વિવિધ યોજનાઓ જે બહેનો માટે છે એ યોજનાઓની સમજણ શક્તિ આપી. નારી છે એ પોતે પોતાના આત્મનિર્ભર માટે ઊભી થઈ શકે એના માટે માન્ય નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી દ્વારા આ વિવિધ યોજનાઓના કાર્યક્રમો જિલ્લા કક્ષામાં યોજાવાના છે. આ યોજનાઓમાં મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો અને યોજનાઓ સમજી, સમજાવી અને એમના અંદર ઉત્તર મેક્સિમમ લોકો મહિલાઓ માટેની જે યોજનાઓ છે એનો લાભ લે એના માટેનો આજનો સરસ મજાનો કાર્યક્રમ યોજાયો. અમારે જિલ્લા વહીવટીતંત્ર અને ICDS વિભાગે દરે મોટી સંખ્યામાં મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ મહેનત ઉઠાવી છે અને સફળ કાર્યક્રમ બદલ હું સૌનો, માંગરોળના આગેવાનો અને Mangrol મહિલા બહેનોનો સૌનો આભાર વ્યક્ત
વત્સલાબેન દવે, પ્રોગ્રામ ઓફિસર, જુનાગઢ. મહિલા આયોગ અને જિલ્લા પંચાયત જુનાગઢ આયોજિત નારી સંમેલનની અંદર આજે Mangrol તાલુકામાં આ નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ નારી સંમેલનની અંદર નારીઓના કાયદા વિશે, નારીઓના આત્મનિર્ભર બને, નારીઓની તમામ યોજનાકીય માહિતી આજે આપવામાં આવી છે અને આ તમામ બહેનોને પોતાના વિસ્તારની અંદર ફરી પાછી તમામ યોજનાઓનો લાભ તમામ બહેનોને મળી રહે એ આયોજિત માટે આ નારી સંમેલન યોજવામાં આવેલું છે. અને ખરેખર નારી તું નારાયણી, નારી એક આત્મનિર્ભર બને એના માટેના સંપૂર્ણ પ્રયાસો થઈ રહ્યા છે.